31ને લઈ banaskantha પોલીસ સંપૂર્ણ એક્શન મોડમાં જોવા મળી છે. રાજસ્થાનથી ગુજરાતમાં પ્રવેશ કરતા દરેક વાહન ચાલકની પોલીસ દ્વારા કડક તપાસ હાથ ધરવામાં આવી રહી છે. જી હા, ગુંદરી બોર્ડર, અમીરગઢ બોર્ડર સહિત રાજસ્થાનને જોડતી તમામ સરહદો પર પોલીસ દ્વારા સઘન checking અભિયાન તેજ કરી દીધું છે. પોલીસ દ્વારા બ્રેથ એનાલાઇઝરની મદદથી વાહન ચાલકોમાં એક ડર છે, કારણ કે વાહન ચાલકોમાં જે પ્રકારે checking હાથ ધરાયું છે, દારૂ પીધો છે કે નહીં તેની તપાસ કરવામાં આવી રહી છે. આ સાથે જ કોઈ વ્યક્તિ નશામાં હશે, દારૂ કે અન્ય નશીલા પદાર્થોનું સેવન કર્યું હશે તો પોલીસ સઘન checking કરી રહી છે અને ગુજરાતમાં પ્રવેશ ન થઈ શકે ત્યારે સઘન પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવાયો છે. અને સાથે જ બનાસકાંઠા જિલ્લાને કે જ્યાં રાજસ્થાન સાથે જોડતી તમામ સરહદો પર તમામ બોર્ડર છે કે જ્યાં પોલીસની ઝીણવટભરી હાલ કડક તપાસ ચાલુ છે. આ તરફ પાલનપુર તાલુકા પોલીસે ટોલટેક્સ નાકા પર વિશેષ checking અભિયાન હાથ ધર્યું, જેમાં વાહનો પરથી બ્લેક ફિલ્મ ઉતારવામાં આવી છે, તેમજ નિયમોનો ભંગ કરનાર વાહન ચાલકો સામે દંડાત્મક કાર્યવાહી કરવામાં આવી. બનાસકાંઠા પોલીસનો એક જ સંદેશ છે કે 31 દરમિયાન કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે, જેને લઈને કોઈ પણ પ્રકારની બેદરકારી સહન કરવામાં નહીં આવે.
banaskantha પોલીસ દ્વારા આજ રોજ પાંથાવાડા પોલીસ સ્ટેશનની ગુંદરી ચેકપોસ્ટ છે, ત્યાં ખાસ કરીને 31ના અનુસંધાને વ્હીકલ checking નું ડ્રાઈવનું આયોજન કરવામાં આવ્યું છે. આ ચેકપોસ્ટ પર ખાસ કરીને હાલમાં પીએસઆઈ કક્ષાના અધિકારી, એસઆરપીની ટીમ અને પાંથાવાડા પોલીસ સ્ટેશનની ટીમ ડિપ્લોય કરેલી છે. હું આપને જણાવી દઉં કે બનાસકાંઠા ડિસ્ટ્રિક્ટમાં ટોટલ 7 જેટલી આંતરરાજ્ય ચેકપોસ્ટ છે અને 3 જેટલી હંગામી ચેકપોસ્ટમાં હાલ ઊભી કરવામાં આવી છે, જે 31ને ધ્યાનમાં રાખીને ઊભી કરવામાં આવી છે. તદુપરાંત આ તમામ ચેકપોસ્ટો પર અમારા જે ટીમ દ્વારા ખાસ કરીને બ્રેથ એનાલાઇઝરનો ઉપયોગ કરીને જે નશીલા પદાર્થોનું કોઈ સેવન કર્યું હોય તેને આઈડેન્ટિફાઈ કરી રહ્યા છે. તદુપરાંત જે ગુજરાત સરકાર દ્વારા બોડી ઓન કેમેરા અમને આપવામાં આવે છે, તેનો પણ અમે હાલમાં મહત્તમ ઉપયોગ કરી રહ્યા છે કે જેથી સમગ્ર વ્હીકલ checking નો અમે વિડીયોગ્રાફી કરી શકીએ. હું આપને જણાવી દઉં કે આ માત્ર ચેકપોસ્ટ પર વ્હીકલ checking નથી થવાનું, તદુપરાંત જે ટાઉન વિસ્તાર છે, એટલે કે પાલનપુર સિટી હોય.
banaskantha જિલ્લામાં 31ને લઈને જ્યારે હવે ગણતરીના દિવસો બાકી છે ત્યારે હાલમાં banaskantha પોલીસ સતર્ક બની છે અને જે બનાસકાંઠાની જે ચેકપોસ્ટો છે ત્યાં સતર્ક બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે અને જે ડીવાયએસપી કક્ષાના જે અધિકારીઓ છે અહીંયા જાતે આવી અને જે વાહન checking ની કામગીરી હાથ ધરી છે. ત્યારે તમે જોઈ શકશો કે જે આ બનાસકાંઠા ડીવાયએસપી ડૉક્ટર જિગ્નેશ ગામિતી છે એ પણ અત્યારે ગુંદરી ચેકપોસ્ટ ઉપર પહોંચ્યા છે અને જે આ ગુંદરી ચેકપોસ્ટ ઉપરથી જે આવતા જતા વાહનોની તપાસ જે બોર્ડર ઉપર હાથ ધરવામાં આવી છે. બનાસકાંઠા જિલ્લાના બોર્ડર વિસ્તારોમાં 31st લઈ સેલિબ્રેશન પૂર્વ સઘન વાહન checking હાથ ધરવામાં આવ્યું છે. કાયદો અને વ્યવસ્થા જાળવવા તેમજ નશીલા પદાર્થો અને ગેરકાયદેસર પ્રવૃત્તિઓ પર નિયંત્રણ રાખવાના હેતુથી આ કાર્યવાહી કરવામાં આવી રહી છે. ગુંદરી, અમીરગઢ અને નેનાવા સહિતની જે રાજસ્થાનને અડીને આવેલા બોર્ડરો વિસ્તારો છે તે ચેકપોસ્ટ ઉપર પોલીસની તૈનાતી વધારી દેવામાં આવી છે. checking અભિયાન એસઆરપી, સ્થાનિક police અને હોમગાર્ડના જવાનો ફરજ બજાવી રહ્યા છે, જેથી આ જે બોર્ડર વિસ્તાર છે આ બોર્ડર વિસ્તારમાંથી કોઈ નશીલા પદાર્થોનું અવર જવર ના થાય અને જે નશો કરીને જે આવનાર જે લોકો ઉપર બ્રેથ એનાલાઇઝર મશીન દ્વારા checking હાથ ધરવામાં આવ્યું છે. રાજેશ રાવલ, Pradesh24 Gujarati, Banaskantha.